ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે વડાલી તાલુકાની અંદર વડાલી ગામમાં પહોંચ્યા છીએ. આપણી સાથે અહીંયા પ્રગતિશીલ ખેડૂત છે, જેમના ખેતરમાં kama International ઓર્ગેનિકની પ્રોડક્ટોનું ડેમોન્સ્ટ્રેશન કરેલું. તો આપણે ખેડૂતભાઈનો પરિચય લઈશું અને જાણીશું એમને શું અહીંયા કરેલું છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું કિશન પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરી એકવાર હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે વડાલી તાલુકાના વડાલી ગામની અંદર, કે જ્યાં પ્રગતિશીલ ખેડૂતને kama International ઓર્ગેનિકનો ડેમો કરાવેલો છે કોબીની અંદર. તો એમાં એમને શું રિઝલ્ટ મળેલા છે, શું ડિફરન્સ જોવા મળી રહ્યો છે, તો આપણે એમની જોડે જાણીશું. તો મોટાભાઈ, સૌપ્રથમ પહેલાં આપણો પૂરો પરિચય આપશો, નામ, ગામ, તાલુકો અને જિલ્લો.
મારું નામ છે સગર રાજુભાઈ નારાયણભાઈ, ગામ વડાલી, જિલ્લો તાલુકો, જિલ્લો સાબરકાંઠા.
તો મોટાભાઈ, આ કોબીની અંદર આપણે ડૉક્ટર ન્યુટ્રા પાવર અને ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર પુણ્યમનો ડેમો કરાયેલો છે અને કેટલા દિવસે આપેલો છે ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
બરાબર. મારા 50 દિવસે આપણે એનો ડેમો કરાવ્યો હતો અને સ્પ્રે બી કરાયો હતો. અને અત્યારે આ કટિંગ કર્યું છે, એના અંદર આ ડેમોવાળી એમાં ફરક છે.
તો ડેમોવાળીમાં તમને શું ડિફરન્સ જોવા મળે છે, વજનમાં અને એની ક્વોલિટીમાં શું ડિફરન્સ જોવા મળે છે, ખાસ ખેડૂત મિત્રોને તમે જણાવજો.
એમાં વજનની અંદર બી સારું છે અને એની શાઇનિંગ બી સારી છે. અને આ ડેમો વગરનું એના અંદર શાઇનિંગ બી ઓછી છે અને વજન બી ઓછો છે.
એટલે ડેમો વાળામાં વજન વધારે છે કે ડેમો વગરનામાં વજન વધારે છે,
ડેમોવાળામાં વજન વધારે છે.
કેટલો ડિફરન્સ જોવા મળે છે ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
આ બંને ગોટાની અંદર મિનિમમ 300 ગ્રામથી 400 ગ્રામનો વજનનો ફેર છે.
તો સરેરાશ દરેક ખેતરની અંદર વાપરવામાં આવે તો કોસ્ટિંગ રેશિયો કેટલો પ્લસ થાય ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
દરેક આખા ખેતરની અંદર જો વાપરવામાં આવે તો કોસ્ટિંગ રેશિયો ડબલ થઈ જાય,
ડબલ થાય, ઉત્પાદનમાં ડિફરન્સ પડે.
ઉત્પાદનમાં ડબલ થઈ જાય.
તો બીજા ખેડૂત મિત્રોને તમે શું સંદેશ આપવા માગો છો કે કામાની પ્રોડક્ટ ન્યુટ્રા પાવર, ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર પૂર્ણિયમ તમે જે ડેમો કર્યો છે તે વપરાય કે ના વપરાય?
ના, એ વપરાય, કામાની દરેક આઈટમ વપરાય એમ.
તો ખેડૂત મિત્રો, આ મોટાભાઈએ જે ડેમોન્સ્ટ્રેશન કરાયેલું છે એમને 100% ડિફરન્ટ કોબીની અંદર જોવા મળેલો છે. તો તમે પણ વાપરો અને તમે યુઝ કરશો તો તમારા કોબી ફુલાવરની અંદર આખો 100% જમીન આસમાનનો ડિફરન્સ જોવા મળશે. નવી વાત સાથે, નવા વિડીયો સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.
બીજું તો અત્યારે તમે નવું વાવેતર પણ કરેલું છે, તો એમાં કામાની પાયાથી તમે ટ્રીટમેન્ટ ચાલુ કરી છે, તો એમાં શું શું અત્યારે કરેલું છે?
હા, પાયાથી ટ્રીટમેન્ટ ચાલુ કરે. એના અંદર તો આપણે ખાતર નાખેલું છે કામાનું
હા, doctor Bhu Samruddhi gold, okay,
gold અને ડૉક્ટર સમૃદ્ધિનો સ્પ્રે બી કરેલા છે.
ડૉક્ટર ન્યુટ્રા પાવર અને 108નો બી સ્પ્રે કરેલો છે,
108.
તો ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર ન્યુટ્રા પાવર દાણાદાર નીચે નાખેલું છે અને ઉપર યુનિટેક, ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર તેજસ 108નો સ્પ્રે કરેલો છે, જે તમે નવું જે કોબી ફુલાવર વાવો છો એની અંદર.
નાખેલો છે. સ્પ્રે
તો એની અંદર શું લાગે છે
ફ્લાવર લગાવ્યું છે એના અંદર અત્યારે સારું છે. અત્યારે રિઝલ્ટ તો ફૂગમાં ને એ બધી રાહત છે અત્યારે.
ફૂગમાં ને એમાં તમને? બરાબર છે. તો બીજા ખેડૂત ભાઈઓ ઉપયોગ કરે તો ચોક્કસ એમને ફાયદો જોવા મળે.
કરી શકે, કરી અને કરાય, ચોક્કસ ફાયદો જોવા મળે.
ઓકે, તો અહીંયા જોઈ શકીએ કે બંનેનો તફાવત, આ ભાગમાં આપણે ડેમોન્સ્ટ્રેશન કરેલું એ ભાગ અને જ્યાં નથી કરેલું એ ભાગ ઘણો બધો ડિફરન્ટ છે. એ જ રીતે આ ભાગમાં પણ આપણે જ્યાં ડેમોન્સ્ટ્રેશન કરેલું છે અને ખેતરમાં પણ જ્યાં અહીંયા જોઈ શકીએ કે આ બાજુના ભાગમાં ઉપયોગ નથી થયેલો ત્યાં અને જે ભાગમાં ઉપયોગ થયેલો છે એ ભાગમાં ક્લિયર કટ અંતર છે. તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમે જે આ અભિપ્રાય આપ્યો, તમારી આ વાત અમે બીજા શાકભાજી પકવતા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીશું અને એમને પણ આનો ફાયદો જોવા મળે ચોક્કસ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.